કોટડા રોહામાં વારાઈ તીર્થના ભગવાન શ્રી શાંતિનાથ દાદાની રથયાત્રા ઐતિહાસિક અને યાદગાર બની. કોટડા રોહા ગામે ભગવાન શ્રી શાંતિનાથનું ભવ્ય વિશાળ જિનાલય આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધજા મહોત્સવનું ભવ્ય આયોજન અહીં કરવામાં આવેલ. 118માં ત્રિહાનિકા ધજા મહોત્સવના પ્રથમ દિને વારાઈ તીર્થના અલૌકિક ભગવાન શાંતિનાથની વાજતે ગાજતે ભવ્ય સામૈયા સાથે જૈન સાધુ સાધ્વી ભગવંતોની નિશ્રામાં કોટડા રોહા ગામે પધરામણી થઈ હતી. દ્વિતીય દિને 18 અભિષેકના દિવસે જિનાલયમાં બિરાજમાન શાંતિનાથ દાદા અને વારાઈના ભગવાન શાંતિનાથ દાદાની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને વાજતે ગાજતે કોટડા રોહા ગામમાં પ્રદક્ષિણા કરી હતી. ગામ આખામાં હર્ષોલ્લાસથી છવાયો હતો. તારીખ 15, 16 અને 17 એપ્રિલ 2025 ત્રિદિવસીય ધજા મહોત્સવમાં શાંતિ સ્નાત્ર મહોત્સવનો 72 મણકો ઉજવાયો હતો. તારીખ 16/4/2025ના 18 અભિષેક તેમજ વારાઈ મંડળ શાંતિનાથ દાદાના પક્ષાલ પૂજાનો લાભાર્થીઓએ લાભ લીધો હતો. આજુબાજુના ગામોમાંથી પણ માનવ મહેરામણ ઉમટ્યું હતું અને શાંતિનાથ પ્રભુજીના દર્શન કર્યા હતા. કોટડા રોહા ગામે મારા ગામમાં મારું ઘરની યોજના આકાર પામી રહી છે. એમાં લગભગ 82 ફ્લેટોના નામની યાદી બની છે. હરિસ્મૃતિ નગરના ભૂમિદાતા માતૃશ્રી હીરબાઈ વેરસી નિસર પરિવારે મહામૂલો લાભ લીધો છે તેમજ માતબર રકમનું પણ અનુદાન આપેલ છે. ગામમાં કોઈ ઘર વિહોણું ન રહી જાય એવી ભાવના ધરાવનાર પરિવારની ભૂરી ભૂરી ખૂબ ખૂબ અનુમોદના કરાઈ છે. ધજા મહોત્સવના પ્રથમ દિને વહેલી પરોઢે ભગવાન શ્રી શાંતિનાથ દાદાની પધરામણી તથા ભગવાનનો સ્નાતક મહોત્સવનો લાભ લાભાર્થી માતૃશ્રી વાસંતીબેન ડુંગરસિંહ ટોકરસિંહ પરિવારે લીધો હતો. ધજા મહોત્સવના દ્વિતીય દિને સવારે ભગવાન શાંતિનાથની ભવ્ય પ્રદક્ષિણા સાથે રથયાત્રા આખા ગામમાં ફરી વળેલ. બપોરે ભગવાન શાંતિનાથ વારાઈ પ્રસ્થાન કરેલ. ભગવાન શાંતિનાથના આગમનના 2 દિવસમાં મોટી સંખ્યામાં 52-42 ગામોના મહાજનો મોટી સંખ્યામાં દર્શન કરવા જોડાયા હતા. ધજા મહોત્સવના તૃતીય દિને શ્રી શાંતિનાથ ભગવાનના દેરાસરનો ધજારોહણ મહોત્સવ ધામધૂમથી યોજાયેલ. મુખ્ય ધજાના લાભાર્થી ઝવેરબેન સુંદરજી કુંવરજી પાસળ રહ્યા હતા. ત્રિદિવસીય ધજા મહોત્સવ નવકાર મંત્રના નાદથી ગામ આખું ગાજી ઉઠ્યું હતું. ત્રિદિવસીય કોટડા રોહા ભગવાન શાંતિનાથ જિનાલયના ધજા મહોત્સવમાં સાધુ સાધ્વી ભગવંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના સૌએ આશીષ મેળવ્યા હતા. જેમાં કચ્છ તેમજ મુંબઈથી શ્રાવક શ્રાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ ધીરજભાઈ ગાલા, ઉપપ્રમુખ લક્ષ્મીચંદભાઈ નાગડા, ઉપપ્રમુખ નિલેશભાઈ વિસરિયા, ટ્રસ્ટીઓ મહેન્દ્રભાઈ વિકાની, ટ્રસ્ટીઓ મહેન્દ્રભાઈ વિકમાની, વિસનજીભાઈ ડેડિયા, નીતિનભાઈ ગાલા, લલિતભાઈ દેડિયા, કેશવજીભાઈ દેડિયા, આનંદભાઈ દેડિયા, મંત્રીઓ હીરાલાલભાઈ વિકમાણી, ખુશાલભાઈ ગાલા, દામજીભાઈ ગાલા, મહેતાજી મૂલચંદભાઈ, વિસનજીભાઈ નાગડા, જિગ્નેશભાઈ દેડિયા, હસમુખભાઈ દેડિયા, અંકિતભાઈ ગાલા, મણિલાલભાઈ વિકમાની, હિમાંશુભાઈ શાહ વગેરે ભાઈઓ બહેનો આ મહોત્સવને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. વારાઈના શાંતિનાથ દાદાના દર્શન કરવા અને દેરાસરના શાંતિનાથ દાદાના ધજા મહોત્સવમાં ઉમંગભેર જોડાવા માટે ખાસ મુંબઈથી પ્લેનમાં કિરણભાઈ ગાલા, દીપકભાઈ હરિયા અને દીપકભાઈ છેડા ઉપસ્થિત રહ્યા હતા.
હીર સ્મૃતિનગર આવાસ યોજના છેલ્લા એક વર્ષથી અમે તનતોડ એના પાછળ મહેનત કરી રહ્યા છીએ. અમારું ઉદ્દેશ્ય એક જ છે કે આપણા સાધર્મિક ભાઈઓ જે છે, જેમનો વતનમાં અહીંયા કચ્છમાં સ્થાનિકમાં ઘર નથી, તો એમને પણ નો પ્રોફિટ નો લોસના હિસાબે આ અમે બધાને મકાન ફાળવીશું. અમારા ઉદાર દિલદાતા હેમલતાબેન લક્ષ્મીચંદ નિસર પરિવારે 3.5 એકર જમીન આ માટે દાન આપી છે. સાથે સાથે એક માતબર રકમ પણ એમણે આપી છે. ને આ છેલ્લા 6 મહિનાથી જે અમે લેઆઉટ તૈયાર કરી રહ્યા હતા, એ લેઆઉટ ફાઇનલ તૈયાર થઈ ગઈ છે. 16 મેના અમે એનો ખનન વિધિ કરી અને કામ સ્ટાર્ટ કરીશું. ને અત્યારે અમારી પાસે ટોટલ 64 ફ્લેટની બુકિંગ આવી ગઈ છે. બીજા બધા ઘણા હજી વેટિંગ લિસ્ટમાં છે. ને લગભગ 70થી 80 ફ્લેટ અમે આપવાના શક્તિમાન છીએ. અને લગભગ આ સંપૂર્ણ પ્રોજેક્ટ અમારી ધારા પ્રમાણે 1.5થી 2 વર્ષમાં કમ્પ્લીટ થઈ જશે એવી અમારી ભાવના છે. પ્રણામ.
કોટડા રોહા નગરે શાંતિનાથ દાદાની ધજાનો ત્રિદિવસ મહોત્સવનો આજે બીજો દિવસ. ગઈકાલે શાંતિ સ્નાત્ર મહોત્સવનો 72મો મણકો હતો. આજે દાદાનો 18 અભિષેક છે ને આવતીકાલે આપણે દાદાની ધ્વજારોહણ કરશું. આજે 18 અભિષેકના દિવસે પહેલાં પ્રથમ જે વારાઈ મંદન શાંતિનાથ દાદા જે કોટલા નગરે પધાર્યા હતા, એની કોટલાવાસીઓ, ટોટલ ગામવાસીઓ આ ટોટલ રથયાત્રાનું આયોજન કર્યું હતું. તો સમગ્ર ગામમાં આ રથયાત્રાની રેલી થઈ ને અત્યારે બધા આ વિશાળ રંગમંડપમાં પધાર્યા છે. હવે આ 18 અભિષેક ચાલુ થશે, પછી આવતીકાલે આ ધ્વજારોહણનો મહોત્સવ છે. આજે 18 અભિષેકના દિવસે વિશેષ સોનામાં સુગંધ એવું કોટલા નગરે જે એક હીર સ્મૃતિ નગર જે બની રહ્યું છે, એમાં લગભગ 70થી 80 ફ્લેટો હશે. એમાં 1 રૂમ, 1 BHK, 2 BHK ને 1 રૂમ કિચન એમ ત્રણ કેટેગરીના એકદમ લક્ઝરી ફ્લેટો બનાવવામાં આવશે. તો એ ઈ સ્મૃતિ નગરના લાભાર્થી પરિવાર માતુશ્રી હીરબાઈ વેરસી પાસુ પરિવાર અત્યારે અહીં ઊભા છે, જે સમગ્ર જમીનનું દાન એમને, આ જમીન ઉપર જે આ નગર બનશે એ ટોટલ જમીન એમની છે ને એ જમીન એમણે સુપરત કરેલી છે ને ઉપરથી એક મોટું અનુદાન પણ આપેલ છે કે સમગ્ર ગામવાસીઓને આ જે બ્લોક છે, બેઠક છે એ સરખા ભાવે મળી જાય. તો એમની ભાવના એવી છે કે કોટલાવાસીઓ કોઈ ઘર વંચિત ન રહી જાય, બધાનું ઘર થઈ જાય. એવું ન હોય કે ભાઈ મારું ગામમાં મારું ઘર નથી. તો આ પરિવારની એક ઉમદી ભાવના સાથે આ ટોટલ મહાજનશ્રીના નેજા હેઠળ આ સમગ્ર આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા પ્રમુખ શ્રી ધીરજભાઈ ગાલા, લક્ષ્મીચંદભાઈ ગાલા, બીજા બધા લલિતભાઈ ડેડિયા, બીજી જે ટીમ છે બધી સમગ્ર એમાં કામ કરી રહી છે. તો આજે આ વારાહી મંડન શાંતિનાથ ભગવાનના પગલાં આ જમીન ઉપર થયા, આ ધારાવડી થઈ ને અમને એવી આશા છે કે આ જલ્દીમાં જલ્દી આ કામ શરૂ થાય ને જલ્દીમાં જલ્દી આ મકાનો તૈયાર થાય અને ગામવાસીઓ જલ્દીમાં જલ્દી આ મકાનોમાં રહેવા આવે એવી અમારી એક ઈચ્છા છે ને એવા પરિવારની બી ઈચ્છા છે. અસ્તુ.
કોટડા રોહા જૈન મહાજન અમને આ હીર સ્મૃતિ નગર બનાવવાનું જે આવાસ યોજના એમની હતી, એમના અમને થોડી ઈચ્છા થઈ અને અમને એ બનાવવાનું લાભ મહાજને આપ્યું, એ બદલ હું મહાજનનું આભાર માનું છું. અને આ બધા લોકો તમે સાથ સહકારથી સાથે આપણે બધા કામ કરીશું અને હજી પણ આપણી મહાજનની જે ઘણી પ્રવૃત્તિ બાકી છે એમાં પણ આપણે બધા સાથ સહકાર આપી અને આપણે મહાજનને, ગામને આગળ વધાવીએ એ જ આપણી શુભ ઈચ્છા છે.
હાલે કોટડા ગામમાં જે હીર સ્મૃતિનગરનું આવાસ યોજનાનું ઉદ્ઘાટન કર્યું, એની એક બે ખાસ વાત હું તમને શેર કરવા માગું છું. આ પ્રોજેક્ટ આપણે આખો ગ્રીનફિલ્ડ ઇફેક્ટથી કર્યો છે. આમાં આ પ્રોજેક્ટ કરવામાં આપણે વોટર હાર્વેસ્ટિંગ બી કરી રહ્યા છે, સોલાર લાઇટ બી કરી રહ્યા છે અને જેટલા બી આપણા નેચરનો જેટલી બી એનર્જી છે આપણે એને કન્ઝર્વ કરી રહ્યા છે. પ્લસ જેમ નરેન્દ્ર મોદી સાહેબનું છે કે વન વૃક્ષ બનાવે છે. એવી રીતના કોટડા ગામે બધા ત્રણે ત્રણ લાખમાં લગભગ 5000થી ઉપર વૃક્ષોનું વૃક્ષારોપણ બી કર્યું છે. તો આ પ્રોજેક્ટ એક યુનિક બની રહે એટલી બધી કોશિશો અમે કરી છે અને આગળ જતાં કોઈ બી એવા સુઝાવ આવશે તો લક્ષ્મીચંદભાઈએ કીધું છે કે આપણને ગ્રીન ફિલ્ડ કરવું હોય તો એને માટે અમારા તરફથી બધી જ છૂટ છે. તો આ એક પ્રોજેક્ટ યાદગાર રહી જાય એવી અમારી બધાની આશા છે. Thank you.
જય શાંતિનાથ. અજ ત્રિયાનિકા મહોત્સવ જો ઉત્સવ में मेड़े રંગેલા આहीं. શાંતિનાથ દાદાજી કૃપાથી અજ પાંજે ગામ में વારાઈ જા શાંતિનાથ દાદા બી પધાર્યા આहीं. અને મીણિયા ઉત્તમ ॻाल्हि ही हुई કે પા ગામ में પ્રદક્ષિણા તે દેરાઈ, પણ પા જેકો हिकिड़ो वॾे में वॾो प्रोजेक्ट કરી રહ્યા આહિयूं ગામ લાइ, ગામ વારે લાइ, જેકો હીર સ્મૃતિ નગર, જંહિંજો અॼु લેઆઉટ જો ઓપનિંગ થયો आहे અને ટેન્ટેટિવલી 100% ई ज आहे, પણ થોડો ઘણો ચેન્જીસ અચી સઘે થો. इन में પણ पंहिंजा ही ॿ ભગવાન जा પગલા ઉન ज़मीन તે થઈ વિયા આહિનિ, त हाणे मूंखे नथो लॻे की इन में पाण खे को रुकावट अची थी કે શાંતિનાથ દાદા जा પગલા બી ઉન ज़मीन તે થઈ વિયા આહિનિ જેમ ज़मीन તે पंहिंजो પ્રોજેક્ટ थिए वारो आहे. त मूंखे ॿ शब्द हिकिड़ा गीत यादि अचे था. हे कोरी कबे जे नीचे लक्ष्मीचंद भाई जी वाड़ी मथे आवास बंधी राज़ी मेड़े थींदा सुखी सुखी मेड़े रोंदा. हे कोरी कबे जे नीचे कोटड़े में आवास सुंदर बंधी. ही आवास बनेंदे करे एतिरा मेड़े गुरुअ जा आशीर्वाद, एतिरा मेड़े वॾील जा आशीर्वाद, एतिरा मेड़े असांजी टीम जेको कमु कयईं અને એકજૂટ થઈને મેળે કમ કરી રહ્યા આહિનિ. મીણિયા વॾી ॻाल्हि हीअ आहे की मेड़े ॼणा એકજૂટ થઈને કમ કરી રહ્યા આહિનિ. કંહિંखे અहिड़ो न आहे की हीअ आउं कमु करियां थो त आउं नंढो थी वेंदो, वॾो थी वेंदो, अहिड़ी कोई भावना न आहे असांजी टीम में. અને જેકે બી જેકો જેકો ચીज़ में રસ हुए थो उहो કમ કરે जी અસાંજે પ્રમુખ સાહેબ છૂટ ॾिना आहे, ભઈ તોખે हिन चीज़ में રસ आहे, તૂં હી કમ કર, અને જવાબદારી ॾेई ॾींदा, એટલે હી કમ વિસ્તૃત રીતે નિર્વિઘ્ન રીતે પાર પેંતા. અहिड़ी શાંતિનાથ દાદાજી અસાંજી હજી પ્રાર્થના आहे त અસાંખે હજી બી સારા સારા કમ અસાંજે પીરિયડ દરમિયાન થઈએ, કોટડે में સુખ શાંતિ રહે, અहिड़ी શુભ ભાવના.